સાબરકાંઠાના હિંમતનગરમાં અનંતેશ્વર મંદિરના ડિમોલેશનની તૈયારીથી વિવાદ થયો. મંદિરને તોડવા માટે પ્રશાસનની ટીમ પહોંચતા વિરોધ થયો. મોટી સંખ્યામાં સ્થાનિક લોકો એકત્ર થઈ ગયા અને મહિલાઓ તથા ત્યાંના સ્થાનિક રહીશોએ વિરોધ નોંધાવ્યો, જેથી મંદિર તોડવાની કામગીરી મોકૂફ રાખવામાં આવી. મંદિર સોસાયટીના કોમન પ્લોટમાં હોવાનો સ્થાનિકોએ દાવો કર્યો. જો કે સાંજના સમયે ફરી મંદિર તોડવાની કાર્યવાહી હાથ ધરાય તેવી પણ શક્યતા છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા દર્શન પટેલ ફોનલાઈન પર જોડાયા છે. દર્શન, મંદિર તોડવાને લઈ અને સ્થાનિકો વિરોધ કરી રહ્યા છે, શું વધુ જાણકારી?
જી, ચોક્કસથી. જે પ્રકારે હિંમતનગર શહેરના સહકારી જીન વિસ્તાર પાસે આવેલી અનંતેશ્વર મહાદેવનું જે મંદિર છે તે મંદિર ડિમોલેશનની કામગીરી માટે આજે પાલિકા તંત્ર મંદિર ખાતે પહોંચ્યું હતું, પરંતુ જે સ્થાનિકો છે તે સ્થાનિકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને તંત્ર સાથે રકઝક થઈ હતી. તંત્ર સાથે રકઝક થયા બાદ તંત્ર પાછી પાની કરી પરત ફર્યું હતું, પરંતુ જે પ્રકારે સ્થાનિકોનો દાવો છે, સ્થાનિકો કહી રહ્યા છે કે આ સોસાયટીના કોમન પ્લોટની અંદર મંદિર બનાવવામાં આવ્યું છે, તો બીજી તરફ જે પાલિકા પ્રશાસન છે તે પાલિકા પ્રશાસનનું કહેવું છે કે આ દબાણમાં છે. આ બંને વચ્ચે અત્યારે હાલ તો ડિમોલિશનની જે કામગીરી છે તે હાલ સ્થગિત કરવામાં આવી છે, પરંતુ જે પ્રકારે સાંજના સમયે પાલિકા તંત્ર પોલીસ પ્રોટેક્શન સાથે જવાની તૈયારીઓ કરી રહ્યું છે, પરંતુ હાલ જે સ્થાનિકોનો જે વિરોધ છે, વિરોધને લઈ આ કામગીરી મોકૂફ રખાય તેવી પણ શક્યતાઓ હાલ સેવાઈ રહી છે. જે પ્રકારના જે આ મંદિર નું જે ડિમોલેશન કરવાની જે વાત હતી તેને લઈને જે આસપાસના જે લોકો છે, આસપાસની સોસાયટીના લોકો છે તે પણ આ વિરોધમાં જોડાય તેવી હાલ શક્યતાઓ સેવાઈ રહી છે.
જી, આભાર દર્શન જાણકારી આપવા માટે.